તે પચીસ વર્ષીય યુવાન છે, તેની વર્ષગાંઠ હતી. તેના મિત્રો સાથે તેણે પાર્ટી પણ કરી અને ત્યાર પછી મોડી રાત્રે તેની પ્રેમિકાના સાથે તે ગાડીમાં બેઠો હતો. તે જ સમયે એક અજાણ્યો ઈસમ ત્યાં આવે છે, એક પછી એક ચપ્પાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દે છે. આ ચકચારી ઘટના છે ગાંધીનગરની. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદના કુબેરનગરમાં રહેતા પચીસ વર્ષીય યુવાન વૈભવ છે, તેની ગત રોજ વર્ષગાંઠ હતી. તેના મિત્રોના સાથે તેમણે હોટલમાં જે જમ્યા, મોજ મજા કરી, પાર્ટી કરી, ઉજવણી કરી અને ત્યાર પછી આ વૈભવ અને તેની મિત્ર છે તે અડાલજ પાસે જે ગાંધીનગર જિલ્લો લાગે ત્યાં કેનાલ પર બંને ગાડીમાં બેસી વાતો કરતા હતા અને તે દરમિયાન એક અજાણ્યો વ્યક્તિ ત્યાં આવે છે અને તે ચપ્પુ બતાવે છે અને વૈભવને કહે છે કે તેના પાસે જે કિંમતી સામાન છે, પૈસા છે, મોબાઈલ છે તે આ અજાણ્યા ઈસમને આપી દે અને વૈભવ છે તે આ ઘટનાનો પ્રતિકાર કરે છે. તે સમયે આ અજાણ્યો ઈસમ છે તે ઉશ્કેરાઈ જાય છે અને ત્રણ ચપ્પાના ઘા ઝીકી દે છે આ વૈભવને અને તે લોહી લુહાણ અવસ્થામાં થઈ જાય છે. અને ત્યાર પછી આ વૈભવની જે મિત્ર હતી, તેની પ્રેમિકા હતી, તેને પણ ગળાના ભાગે અજાણ્યો ઈસમ છે તે ચપ્પાના ઘા મારે છે અને ત્યાંથી આ વૈભવની ગાડી લઈ તે દૂર જતો રહે છે. પરંતુ આ ગાડી છે તે ઓટોમેટિક હોવાથી આઠસો મીટર દૂર જાય છે, ગાડી બંધ પડી જાય છે અને ત્યાંથી આ અજાણ્યો ઈસમ છે તે ફરાર થઈ જાય છે. ત્યાર પછી આ વૈભવની પ્રેમિકા છે તે રોડ પર આવે છે, મોટરસાયકલ લઈને એક પતિ પત્ની નીકળી રહ્યા હતા, તેમને રોકે છે અને આ વૈભવની પ્રેમિકા તેમના પરિવારજનોને જાણ કરે છે અને ત્યાર પછી તેમના પરિવારજનો પોલીસને જાણ કરે છે. આ ઘટના દોઢ વાગ્યા આસપાસ બની હતી. પોલીસ અઢી વાગ્યા આસપાસ પહોંચે છે અને પોલીસનો કાફલો આ narmada કેનાલ અડાલજની છે ત્યાં પહોંચ્યો છે. તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે અને આ ઘટનાને લઈને અધિકારીએ નિવેદન પણ આપ્યું છે.
ગઈ રાત્રે અઢી વાગ્યાની આસપાસ અમારા અડાલજ પોલીસ સ્ટેશનની હેઠળ જે અંબાપુર કેનાલનો વિસ્તાર આવે છે એની અન્વયે એક વર્દી અમને મળેલી હતી. સ્થળ પર ઇમિડિયેટલી જે પીસીઆર વાન છે એ આવીને તપાસ કરતાં એક લાશ મળેલી છે. એ ઉપરાંત એક ગાડી બ્રિજ પાસેથી મળેલી છે. તો સ્થળ પર એક યુવતી છે એ હાલ અમદાવાદ ટ્રીટમેન્ટ હેઠળ છે. એમના જે નિવેદનો પ્રાઇમરી લીધા છે એ પ્રમાણે એ બંને યુવક યુવતીઓ અહીંયા બેઠા હતા રાત્રે અને કોઈ શખ્સ આવી અને તેમને લૂંટના ઈરાદે તેમના પર હુમલો કરવામાં આવેલ છે. યુવકનું મૃત્યુ થઈ ગયેલ છે અને યુવતી હાલ ટ્રીટમેન્ટ હેઠળ છે. અમારી સાત કે આઠ ટીમો છે, સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ કરે છે. એ ઉપરાંત ફોરેન્સિક એક્સપર્ટ્સની પણ સલાહ લઈ અને સાઇટ વેરીફાઈડ કરવામાં આવે છે. હાલ તપાસ ચાલુ છે.
આમ અવારનવાર આ ગાંધીનગર જિલ્લાના અડાલજ કેનાલ પાસે આ લૂંટ, હત્યા, મારામારીની ઘટનાઓ બનતી હોય છે અને રાત્રિના સમયે જે પ્રકારે કેનાલ વિસ્તાર છે ત્યાં આસપાસ કોઈ રહેતું નથી અને જે પ્રકારે આ વૈભવના સાથે લૂંટ પણ થઈ છે, તેની હત્યા પણ થઈ છે અને આ મામલે હવે અડાલજના પોલીસ સ્ટેશનમાં લૂંટ અને હત્યાનો ગુનો નોંધાયો છે અને પોલીસે તપાસનો ધમધમાટ પણ ચાલુ કર્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.